100 કરોડ કલ્પ. એક કલ્પ એટલે 1000 ચતુર્યુગની ચોકડીઓ. એક ચોકડીમાં સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળયુગ, ચાર યુગ. કળયુગના 4,32,000 વર્ષ છે. આપણે બધા 100-100 વર્ષ વાળા છીએ. 4,32,000 એના ડબલ કરો એટલે 8 લાખ ને એમાં હજુ બીજા 4,32,000 ઉમેરો એટલા ત્રેતાયુગના, એમાં 4,32,000 ઉમેરો એટલા સતયુગના. એ ચાર યુગની એક ચોકડી થઈ. એક ચોકડી થઈ એવા 71 ચતુર્યુગ જાય ત્યારે એક ઇન્દ્ર બદલાય છે. અત્યારે જે ઇન્દ્ર ચાલી રહ્યા છે તેનું નામ છે વૈવસ્વત નામ છે. તો એવા 1000 ચતુર્યુગ જાય ત્યારે એક કલ્પ થાય. એવા 100, 1000, 10,000, લાખ અને કરોડ એટલા કલ્પ જાય, એવા ને એવા 100 કરોડ કલ્પ જાય ત્યાં સુધી મહાદેવ દાદાની આ બ્રહ્માંડમાં સ્થિતિ છે. લ્યો.